જય માતાજી. jivan jyot યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે સાંભળીશું કણબી પટેલની મા મેલડી માની વાર્તા. મા મેલડી તો મહામાયા જોગમાયાનો અવતાર છે. આ કળિયુગમાં હાજરા હજુર દેવી મા મેલડી છે. મા સાથે જેને અંતરનો તાર બંધાણો છે તેનો માએ સદાય બેડો પાર કર્યો છે અને માએ સૌની મનોકામના પૂર્ણ કરી છે અને માએ સૌના ધાર્યા કામ પાર પાડ્યા છે. જો આ વિડીયો આપને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બાજુમાં આવેલ બેલ આઇકોન પર ક્લિક ન કર્યું હોય તો ક્લિક કરો કે જેથી અમારા નવા વિડીયોની જાણકારી આપને મળતી રહે. બોલો મેલડી માત કી જય. ભાવનગરથી માંડીને તારાપુર વટામણ ચોકડીનો રોડ છે. ત્યાં એક નાનું એવું, સ્વામી મને ખૂબ જ ભૂખ લાગી છે, મને કંઈક ખાવાનું આપો. ત્યારે વીર્યો કહે છે કે અરે, હું તને અત્યારે ખાવાનું ક્યાંથી લાવી દઉં? આપણા ઘરમાં તો બીજા ટંકનો લોટ પણ નથી. થોડીક વાર રાહ જો, હમણાં દિવસ ઉગે એટલે ગામમાંથી રોટલો લાવી આપીશ. ત્યારે તેની પત્ની કહે છે કે જો તું મને ખાવાનું નહીં લઈ આપે તો હું આ ભૂખને સહન કરી નહીં શકું. ત્યારે વીર્યો મૂંઝાય છે અને તેને શું કરવું તે કંઈ સૂઝતું નથી. અને વીર્યો તેના કુમાં આવે છે. તેમાં એક ડેલો છે. આ ડેલાની સાંકળ પકડીને તે ખખડાવા જાય છે. આ ડેલો એક પટેલનો છે. ભોજાણી ભાણિયા દાદાનો આ ડેલો છે. સાંકળ પકડીને ખખડાવીને તે કહે છે, અરે દાદા ખોલો, શું કરો છો? ત્યારે ભાણિયા દાદા શિરામણ કરવા બેઠા હતા અને રોટલાનું બટકું ભાંગીને તે મોઢામાં મૂકવા જતા હતા. ત્યાં તો વીર્યાનો અવાજ સાંભળે છે અને રોટલાનું બટકું પાછું નીચે મૂકી દે છે અને તેને એમ થાય છે કે નક્કી કોઈ દુખિયો માણસ આવ્યો લાગે છે, કંઈક માગવા આવ્યો હશે. તેને એક ઓસરીએ ચાર ઓરડા હતા અને તે ઓસરીમાં જમતા જમતા ઊભા થઈ ગયા અને ત્યાંથી તે ડેલીએ આવે છે અને ડેલો ઉઘાડે છે. ત્યાં તો વીર્યાને જુએ છે અને કહે છે કે અરે વીર્યા, તું આવ આવ, અંદર આવ. આવો આવકારો ભાણિયા દાદા વીર્યાને આપે છે અને ઓસરીમાં તેને બેસાડે છે અને કહે છે કે વીર્યા, અત્યારે સવારના પોરમાં તારે મારે ઘરે કેમ આવવું પડ્યું? ત્યારે વીર્યાની આંખમાંથી દળદળ આંસુડાની ધારા વહેવા લાગી છે અને કહે છે કે મારી પત્નીએ દીકરાને જન્મ આપ્યો છે અને મારી પાસે તે ખાવાનું માગે છે, પણ મારી પાસે બીજા ટંકનો લોટ નથી, કંઈ અનાજ નથી, તેને મારે શું ખાવાનું આપવું? મારે થોડાક પૈસા જોઈએ છે, એટલે હું તમારી પાસે આવ્યો છું. ત્યારે ભાણિયા દાદા કહે છે કે અરે વીર્યા, સો રૂપિયા તો હું તને હમણાં આપું. તે વખતે રાણી સિક્કાનું ચલણ હતું, પણ વીર્યા એની સામે કંઈક મૂકવા માટે તારે મને દર દાગીનું કે સોનાનું ઘરેણું કંઈ હોય તો તે આપવું પડશે. ત્યારે વીર્યો ધ્રુસકે ધ્રુસકે રડે છે અને કહે છે કે અરે દાદા, મારા ઘરમાં ખાવા માટે બીજા ટંકનો લોટ નથી, તો મારી પાસે ઘરેણું કે દાગીના ક્યાંથી હોય? તો વીર્યા, મારે તને સો રૂપિયા શેના બદલામાં આપવાના? ત્યારે વીર્યો કહે છે કે દાગીના જોઈએ છે ને તમારે? એમ કહીને વીર્યાએ તેની કાખમાં સંતાડેલો મા મેલડીનો આ દાગીનો કાઢ્યો અને કહે છે, અરે દાદા, મારી પાસે કોઈ સોના ચાંદીનો દાગીનો નથી, પણ દાદા આ મારી કાખમાં સંતાડેલો મા સિંધુડી મેલડીનો આ ચંદરવો હું લાવ્યો છું. અરે દાદા, હું નિવેદ કરું ને ત્યારે મા મેલડીના આ ચંદરવાને ખોલીને માને તેમાં હું જમાડું છું, પછી તેને પાછો મૂકી દઉં છું. આ સો રૂપિયા મને હવે તમે આપો અને આ ચંદરવો માને હું અડાણે મૂકી જાઉં છું. જ્યાં સુધી હું તમને તમારા સો રૂપિયા પાછા ન આપું ને ત્યાં સુધી હું મા મેલડીનું મારા મોઢેથી નામ નહીં લઉં. હવે ભાણિયા દાદા વીર્યાનો ચંદરવો લઈને એક કબાટમાં મૂકી દે છે અને તેને સો રૂપિયા આપી દે છે. પછી વીર્યો ત્યાંથી નીકળી જાય છે. આ વાતને છ મહિના વીતી ગયા છે. ભાણિયા દાદાને ખબર નથી કે આ કઈ માતાજીનો ચંદરવો છે, પણ દિવસ આથમે અને સવાર પડે એટલે નળિયામાં ગુગળનો ધૂપ કરી માના ચંદરવાને રોજ ધૂપ ધુવાણા કરે છે અને માને એટલું જ કહે છે કે અરે વીર્યાની દેવી, મારું સારું કરજે હો માં. આ ભાણિયા દાદા હવે એકવાર તેની દીકરીના ઘેર આંટો દેવા જાય છે અને આખો દિવસ ત્યાં રોકાય છે અને સાંજ પડી ત્યારે ભાણિયા દાદા વેવાઈને કહે છે કે અરે વેવાઈ, મારે હવે ઘેર જવું પડશે. ત્યારે વેવાઈ આગ્રહ કરે છે અને કહે છે કે અરે પટેલ, તમે કેટલા સમયે આંટો દેવા આવ્યા છો, આજ તો તમારે રાત રોકાવું જ પડશે. ત્યારે ભાણિયા દાદા કહે છે કે અરે વેવાઈ, આજ હું માણસ થઈને તમારે ત્યાં રોકાવા આવ્યો છું અને તમે મને રાત રોકાવાનો આગ્રહ કરો છો, તો મારા ઘરે તો એક મા ભગવતી મહેમાન થઈને બેઠી છે, મારાથી રાત તો નહીં જ રોકાવાય. આ ભાણિયા દાદા પટેલ સૂરજ ઉગવાનું ભૂલે તો ભાણિયા દાદા માના ધૂપ ધુવાણા કરવાનું ભૂલે.
આમ કરતા કરતા એક વર્ષનું તેનું તપ પાકી ગયું છે. માની તે સેવા કરે છે અને માના ધૂપ દીપ કરે છે. હવે વીરિયા પાસે સો રૂપિયાની સગવડ થઈ છે અને માને હવે કંઈક વાત રાખવી હશે. અને વીરિયો હવે દોડતો દોડતો ગામના સીમાડેથી ભાણિયા દાદા પટેલના ડેલે આવે છે અને સાકર ખખડાવીને કહે છે કે અરે દાદા. ત્યારે દાદા સાકર ખોલીને જુએ છે તો વીર્યો છે અને તે કહે છે કે અરે આવ વીર્યા આવ. જેમ પાણી વગરનો તરસ્યો માણસ પાણી માટે ઝાંઝવાના જળ પાછળ જાય તેમ વીર્યો દોટ મૂકે છે. અને આ વીર્યાએ એક વર્ષ સુધીમાં મા મેલડીનું નામ તેના મોઢેથી નથી લીધું અને કહે છે કે અરે ભાણિયા દાદા, આ લ્યો તમારા સો રૂપિયા, હવે મને મારી મા મેલડીનો ચંદરવો પાછો આપી દ્યો. હવે ભાણિયા દાદાને વીર્યો સો રૂપિયા આપે છે અને ભાણિયા દાદા મા મેલડીનો ચંદરવો લઈને ધીમે ધીમે પગલે આવીને ઓસરીની કોરે ઊભા રહીને વીર્યાને આમ ચંદરવો દેવા જ્યાં હાથ લાંબો કરે છે ત્યાં તો એક જ પલવારમાં ભાણિયા દાદાની નાની નવ વર્ષની દીકરી, એક ઓસરીએ ચાર ઓરડા છે, તે પેલા ઓરડામાં હતી ત્યાંથી તેના રૂવાડા છમ છમ કરતા ઊભા થવા લાગ્યા અને વાળ છૂટા કરી અને દીકરીએ પેલા ઓરડામાંથી દોડતી દોડતી આવી અને હાકલા પડકારા કર્યા કે થોભી જા, અરે ભાણિયા થોભી જા, અરે કણબી મારો ચંદરવો દેતો નહીં, થોભી જા. પણ ત્યાં તો બંને જણાના હાથ સ્થિર થઈ ગયા અને બંને દીકરી સામું જોવા લાગ્યા. દીકરી હાકલા પડકારા કરે છે. ત્યારે વીર્યો કહે છે કે કોણ છે તું? ત્યારે દીકરી કહે છે અરે વીર્યા, કોણ છો એમ તું મને પૂછસ? અરે વીર્યા, કોણ છો એમ તું પૂછતો હો ને તો સાંભળી લે, હું કણબી પટેલની દીકરી નથી બોલતી, પણ વીર્યા હું આજે તારી સિંધુડી મેલડી બોલું છું બાપ. ત્યારે વીર્યો કહે છે મારી મેલડી કણબી પટેલની દીકરીના ખોળીએ શું કામ આવે? ત્યારે મા મેલડી કહે છે કે સાંભળ સાંભળ વીર્યા, તે એક સો રૂપિયા માટે મારી મેલડીનો ચંદરવો ગીરવે મૂક્યો છે. તને શરમ ન આવી બાપ? તારો ભરોસો મારા પરથી ઉઠી ગયો કે શું દીકરા? એક સો રૂપિયા માટે તે મારો ચંદરવો અડાણે મૂકી દીધો. અરે વીર્યા, તે ત્યારે મને મારો ચંદરવો ખોલીને બે આંસુડા પાડીને મને એમ કીધું હોત ને કે હે માં, મારું આ દુનિયામાં કોઈ નથી, તો વીર્યા તારું કોઈ નથી, પણ તારા કરમ ભાગ્યની હું મેલડી બેઠી હોઉં ને, અને જો હું મેલડી ખૂટું ને તો તો મને કોઈ ધર્મ ન માને દીકરા.
ત્યાં તો વીરિયાને તેની ભૂલ સમજાઈ ગઈ અને તેની આંખમાંથી દળદળ આંસુડાની ધારા વહેવા લાગી અને મા મેલડીને કહેવા લાગ્યો કે માડી, મને માફ કરી દે માં, મારી ભૂલ હવે મને સમજાઈ ગઈ છે માડી. ત્યારે મા મેલડી કહે છે કે અરે વીરિયા, હવે નહીં હો, હવે બસ થઈ. આ ભાણિયા દાદા છે ને, એને ખબર નથી કે આ ચંદરવામાં કઈ માવડી છે, પણ સાંભળી લે વીરિયા, મારી મેલડી સારું થઈને તે તેની દીકરીના ઘરે એક રાત પણ રોકાણા નથી બાપ. હવે મોડું થઈ ગયું છે, તે મારા ધૂપ દીપને કદી ચૂક્યા નથી વીરિયા. અરે વીરિયા, આજથી હું તારી મેલડી તરીકે નહીં, પણ આજથી હું રાજગઢમાં ભોજાણી કણબી પટેલની મેલડી તરીકે પૂજાઈશ. આ મારું વચન છે. આ હું સિંધુડી મેલડી બોલું છું. જો આમ ભાણિયા દાદા લાંબી આંગળી ચીંધે અને તેના પોમચાનો હિસાબ હું કરી નહીં દઉં ને, તો તો હું સિંધુડી મેલડી નહીં બાપ. આમ પછી માના ત્યાં બેસણા થયા, નવરંગા માંડવા નખાયા અને માના તાવા થયા અને મા ભગવતી મા મેલડીનું રોજ તે ભજન કરે અને માને ધૂપ દીપ કરે અને માની તે સેવા કરે અને તેની સેવાથી માએ પ્રસન્ન થઈને તેના ભાવનગરમાં બંગલા છે, તેની માથે લખ્યું છે મેલડી કૃપા. હીરાની ઓફિસ છે, તેની માથે લખ્યું છે મા મેલડી કૃપા. સુરતમાં બંગલા છે, તેની માથે લખ્યું છે મા મેલડી કૃપા. મુંબઈમાં બંગલા છે, તેની માથે લખ્યું છે મેલડી કૃપા. આ ભાણિયા દાદાના દીકરાના વિદેશમાં પણ બંગલા છે, એ વિદેશમાંય તેને લખ્યું છે મા મેલડી કૃપા અને મેલડી ચેમ્બર. આવી મા મેલડીની તેના પર કૃપા થઈ અને માએ તેને અભરે ભરી દીધા. આવી દીન દયાળી મા ભગવતી મા જોગમાયા મા મેલડીને ઘણી ઘણી ખમ્મા હો, મા તને ઘણી ઘણી ખમ્મા હો. તો બોલો મેલડી માત કી જય.